હા ઘા કામ કરવાની ઉતાવળ રાખજો, હમણાં શેઠ આવી જાય છે.
એ બાપભાઈ, આ ત્રણ દીથી કામ રાખ્યું હે, હવે થોડો થોડો ઉપાડ તો આપો.
હા પણ ઉપાડ મારે તમને દેવાનો જ છે, પણ શેઠને આવવા દો એટલે ઉપાડ દઈશ તમ તારે. કામ મંડો કરવા. હા જો શેઠ હાલ્યા આવે છે, જો આયા આયા શેઠ આયા. આવો આવો શેઠ આવો એકદમ.
શું બાપભાઈ કેમ હાલે હે કામ?
અરે રેડી જ હાલે ને શેઠ, જો તમે જોઈ લો પેલા.
હા, પાયા રહ્યા ને ઠેઠ છીપડી સુધી અડાડી દીજો.
અરે કાંઈ વાંધો નહીં શેઠ, ઠેઠ છીપડેલી ગટાર દેવી પાયા પછી
આ દસ માળની બિલ્ડિંગ કરવાની.
એ મને બધી ખબર છે શેઠ.
હા તો કામ બધું હરખું કરજો.
અને હું તમને શું કહું છું, સમજો બે લાખ રૂપિયા ઉપાડ દો છે શેઠ.
હમ બે લાખ રૂપિયા?
હા.
અરે એમાં મોરા હું પડો હો. લાય લે. કેટલા?
અરે બાપ, આટલા બધા પૈસા?
હાલ્યો. પૈસા તો હોય જ ને, અત્યારે બે કેથી જ આવ્યો લઈને.
બરોબર,
પૈસા તમને ખબર નથી મેં જમીન વેચી છે.
એ તો મને ખબર છે શેઠ, તમે જમીન વેચી છે ઈ.
હા તો એ બધા બે કેસ ઉપાડીને અત્યારે આવ્યો હું.
છે.
કામ સારું થવું જોઈએ, પૈસામાં મોરા પડતા નહીં.
અરે આમ જો શેઠ, કામ તમારું કમ્પ્લીટ થઈ જાય પછી.
હા તો વાંધો નહીં, હાલો કરો કામ ચાલુ.
હલો એ કામ ચાલુ કરો આપણે ખાય ખા એકદમ.
એ અને તું આ છોકરાને તૈયાર કરી નિહાળે મેં ક્યાંય લાઈ અહીંયા. હેલા બધું એના હાટું જ કરું છું.
એની મને આ મારી કામ સોંટી વહુ બે કલાકથી પાણી ભરવા જાય છે, પણ હજી પાણી ભરીને આવી નહીં ને મને તો તરસે એવી લાગી છે. મારી બેટી કેટલી ત્યારની દીકરી છે, કામ ન કરવું પડે એટલે મોડી આવે. પણ કાંઈ વાંધો નહીં, હું ત્યારની દીકરી જ છું, મારે કાંઈ કામ નથી કરવું. ની મને અમારે તો શું કરવું, હાવું વહુ બે કામ સોંટી છે અને મારો છોકરો આના કંટારે એને મૂકીને બીજીને લઈને ભાગી ગયો. હવે શું કરવું, ઘરમાં એકેય રૂપિયો નથી. હવે કાંઈ કાંઈ આવે તો સારું, તો પાણી પીવું. ક્યારે આવશે? અરે એ વહુ, લાવો ને લાવો ને પાણી, હવે હું તરસી મરી જઈશ નકર.
એ પાણી નથી લાવી હું.
તો આટલી વાર ક્યાં હતા?
એ આમ જો હાહુ, આપણે પૈસા વાળું નથી થવું.
પૈસા વાળું તો થાવું એમનામ થોડા થઈ જાય.
અહીં બેહો, હું તમને એક વાત કહું અસલ મજાની.
શું વાત?
બેહો તો ખરા.
આમ જો, ઓલો આપણા ગામનો હરખો નથી, એ એને એની જમીન વેચી છે. મેં અત્યારે જોયું, જમીન વેચીને મોટો જબરો બંગલો બનાવે છે, કરોડો રૂપિયા એની પાસે આખી પેટી ભરી હતી. એ આપણે લઈ લીધા હોય તો?
ઈ આપણા બાપનો દીકરો છે તો આપણને પૈસા દઈ દે.
એ એમ ન દે, પણ આમ જો મારી પાસે છે ને એક આઈડિયો છે.
શું આવી ગયો?
આમ જો, એને એક ને એક છોકરો છે, એ તમને ખબર છે?
ના.
લે, તમને તો કઈ ખબર જ ન હોય, ગામમાં રહ્યો છો ક્યાં રહ્યો એ ના ખબર પડતી. સમજો, એને છોકરો રહ્યો ને એ એકનો એક જ છે અને લાડકો છે. એ રહ્યો ને એ કાયમ નિહાળે જાય. અને આમ જો એ ભણવા જાય ને એટલે આપણે બે સાનમાની હાહુ જઈશું અને કોઈને ખબર ન પડે ને સાનમાનુને પકડી લઈશું, કિડનેપ કરી લઈશું. પછી આમ જો એને હરખાને ફોન કરશું કે તું એક કરોડ રૂપિયા રહ્યા ને એ અમને આપી દે, ને તારા છોકરાને મેં આઈને પતાવી દઈશું.
વાહ વાહ વાહ, તમારો આઈડિયો તો એક નંબર છે. તો હવે રાશિની જોવો છો, હાલો ગાય ગા જઈને એના છોકરાને કિડનેપ કરી લઈ.
હા તે સારું, આપણે આગળ જઈને હંતાઈ જઈશું. હાલો,
હાલો હાલો.
હવે તો રૂપિયા વાળા થઈ જઈશું.
અહીં આમ જો, હું તને માથું ઓરાઈ દઉં ને પછી નિશાળે વિયો જાજે અને સાંઈ ઊભો ન રહેતો.
હો,
અને નિશાળેથી છૂટ ને એટલે તરત ઘરે વી આવજે. જાય લાય, હવે હું કાંઈક કામ કરું.
હાલો હાલો, હાહુ અહીં કણે જ નીકળશે ઈ છોકરો.
ક્યારે નીકળશે?
આમ જો, આ જ રસ્તો છે અને એની સાઈડનો ટાઈમ થઈ ગયો છે. હમણાં છે ને અહીંયા જ નીકળશે અને અહીં નીકળે ને એટલે તરત પકડી લેવો છે.
એ હા,
અહીં હાહુ, ઓલો હાલો આવે ને ઈ તેનો છોકરો છે.
એવું છે હે?
હા, જો કાંઈ બોલતો નહીં, દેકારો કરતો નહીં, ને ગરા સીપ દબીને મારી નાખી. હેલામ હાલતો થઈ જા, હેલામ સાનમાનો સાનમાનો મૂંગો ઊભો રીજે. હમ હાહુ, હવે છે ને એક કામ કરી અને બાપાને ફોન કરી દઈ.
હા કરો ગાય ગા.
સાનમાનો ઊભો રીજે, દેકારો કરતો નહીં, નકર તાય ડેસાય નહીં તને. હમ હરખાનો નંબર એ છે મારી પાસે.
કીનો ફોન આવ્યો તારે? આહા, હાલો,
આમ જો કાન ખોલીને સાંભળજે, તારો છોકરો રહ્યો ને એને મેં કિડનેપ કરી લીધો છે અને અત્યારે મારી પાસે છે. તારી પાસે જે પૈસા રહ્યા ને એ એક કરોડ રૂપિયા તું લાવીને મને આપી દે, ન તાર છોકરાને આઈને પતાવી દઈશ.
એ ના ના, તમે કાંઈ ન કરતા, હું પૈસા લઈને આવું જ છું.
હા, તું હઠટાયા આવજે. અને આમ જો બીજી વાત કે પોલીસને કે કોઈને જરાય જાણ કરવાની કોશિશ કરીને તો તારા છોકરાને મારતા વાર નહીં લાગે હો. અને હા ભાઈ, ઓલો આપણા ગામનો ભાડિયો કૂવો રહ્યો ને અહીંયા પૈસા લઈને પોગી જાય હટોહટ.
એ વાંધો ના, અહીંયા જ આવું છું.
હારું હાલ રાખું છું, ઉતાવળ રાખજે. હા, એ પૈસા લઈને આવે છે ત્યાં સુધી આપણે આઈને રહી અને પછી છે ને એ આવે ને એટલે પૈસા લઈને ભાગી જવું છે અહીંથી.
સાચી વાત છે. લે, કાંઈ બોલતો નહીં, નકર ગરકી દબીને મારી નાખીશ.
હમ, મારા હાહુથી ભૂંડી કોઈ નથી હો.
હા.
બાપભાઈ હું જાઉં છું, મારે થોડું કામ છે હો.
પણ કોનો ફોન આવ્યો ને શું થયું?
એ વાત જવા દ્યો ને, અત્યારે મારે મોડું થાય છે.
પણ વાત કરો તો શેઠ અમને ખબર પડે ને, એમના અમને શીની ખબર પડે?
તો બાપભાઈ એવું થયું છે, એક બાઈનો ફોન આવ્યો છે અને એને મારા છોકરાને ઉપાડી લીધો છે અને કહે છે કે એક કરોડ રૂપિયા આપો ને હું છોકરાને માર નાખીશ.
આમ તો શેઠ તમ તારે તમે જરાય મોડા પડતા નહીં, આપણાથી તો કાંઈ નહીં થાય. સમજો પોલીસવાળાને તમે ફોન કરો, એ પોલીસવાળા બધુંય કરી વાળશે.
પણ પોલીસ વાળાને ફોન કરું ને ખબર પડે તો મારા છોકરાને મારી નાખે તો.
સમજો એ પોલીસવાળા રહ્યા ને મારા ભાઈ બંધ છે, તમ તારે તમારા છોકરાને ઊનો વા નો વાય પછી.
હે જ્યો તો સાહેબને ફોન કરું.
હા હા ફોન કરો, તમ તારે ફોન કરો એકદમ.
હાલો સાહેબ, તમે કાયો ઘા ફતેપુર આવો ને, એક ખાસ કામ છે. હા તે વાંધો નહીં. એ સાહેબ આગળ આવે છે, એને આગળ આપણને બોલાયા છે.
તે હાલો.
હાલો હાલો, મારા છોકરાને કાંઈ નહીં કરે ને.
ના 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 કાંઈ નહીં કરે, તમ તારે ઉપાધિ કરો માં.
હવે આ ગામમાંથી ફોન આવ્યો તો શું થયું હશે? આ રાખો રાખો, આ હાલ આવે બધાય. એ કોને ફોન કર્યો તો? આ કા બાબુભાઈ કેમ છે, મજામાં?
અરે મજામાં હો સાહેબ?
હા, શું થયું? કોને ફોન કર્યો તો?
સાહેબ મેં ફોન કર્યો હતો, એક બાઈનો મારામાં ફોન આવ્યો છે અને મારા છોકરાને ઉપાડી લીધો છે અને કહે છે કે એક કરોડ રૂપિયા આપો ને છોકરાને મારી નાખશું.
શું થયું? હમ હા, તારામાં એક ભાઈનો ફોન આવ્યો અને એને તારા છોકરાને ઉપાડી લીધો અને એક કરોડ રૂપિયા માંગ્યા.
હા હા, એ નથી ખબર અમને.
હા, કોણ છે એ ભાઈ? એની માને આનું હવે શું કરવાને, કઈ રીતના પકડવી? તારે પાસે એક કરોડ રૂપિયા છે?
હા હા આર્યા
ક્યાં હે? હા તો એક કામ કર, તને ક્યાં જવાનું કીધું એને?
ઓલા પાડિયા કુવા પાસે.
હા તો કાંઈ વાંધો નહીં, તું ઉપાધિ કરી માં, આ પૈસા લઈને છે ને તું એ જા, અને તાર વાહન વાહન આમ આવી છે, તારા છોકરા આમ જો કાંઈ નહીં થવા દે, તાર જા તું.
હે
હા, વાંયથી એમ પકડી લઈશું.
સાહેબ આ મારા શેઠ છે, એના છોકરાને ઊનો વા નો આવવો જો હો સાહેબ.
અરે બાબુભાઈ, આના છોકરાને કાંઈ ન થાય, તમે ઉપાધિ ન કરો. એ તું જા પૈસા લઈને વાહે વાહે એમ આવી છે, હાલ.
હા સાહેબ કાયો કાવજો.
અરે વાહન વાહે આવી જા.
મારા જાની આવી બઈ કોણ છે હે? કાંઈ વાંધો ને, ગમે એવું હોય મૂકવાનું નથી થતી. હે હાલો બધા, હાલો વાહે જાવી, હાલો.
એ વો, હવે તો આમ જો આપણે પાદરા પૈસા વાળા થઈ જઈશું, કરોડપતિ. નહીં કામ કરવું પડે નહીં કાંઈ.
આમ જો હાહુ, આ એક છે ને, આને પૈસા લઈ લઈને પછી આપણે વિદેશમાં જઈને અહીંયા બીજાને પૈસા વાળા છોકરાને પકડશું.
એ મને મૂકી દ્યો.
એ મારા છોકરાને કાંઈ ન કરતા, હાલ્યો પૈસા હું આપી દઉં તમને.
પેલા છે ને અહીં આગળ આવીને પૈસા બતાડ અમને. હાલ પૈસા આપ ને પછી તાર છોકરો મળશે.
એ દ્યો,
હાહુ જો પૈસા પૂરા છે ને?
હા
હમ
હા, પૈસા તો પૂરા જ છે.
આમ જો તાર છોકરો આપી, પણ કોઈને કેતો નહીં કે અમે પકડ્યો તો હો.
એવું મારો છોકરો આપો. ના, કોઈને નહીં કહું.
હા હાહુ પૈસા લઈ લો. હાલે તાર છોકરો હાલ.
કઈ કર્યું નથી ને તને બધા?
હાલો હવે આપણે હાલો.
ક્યાં જવું છે? ઊભી રહ્યો. હે, તારા છોકરાને કાંઈ થયું નથી ને?
ના, કાંઈ નથી થયું.
હે પૈસા લાય, મૂક દે. હાલે તારા પૈસા. મારા દીકરા મારે ની બે કોકના છોકરાના કિડનેપ કરે, પછી બાપાને ફોન કરીને કે આટલા પૈસા દ્યો નકર તમારા છોકરાને મારી નાખશું.
તારી જાત
વાહ, આવું શું કામ કરો હે?
ઉભા રહ્યો સાહેબ. તારી જાત ના તને ના નથી પાડી કે પોલીસને ન કેતો, તોય તે પોલીસને કીધું.
એટલે એને હાથ નો અડાડતી ને ક્યાંક મૂકી ધોકો હમણે. આવું શું કામ કરો તમે?
હે સાહેબ, કઈ નહીં, અમારા ઘરમાં હાવ પૈસા નતા, ખાવાના તૂટતા હતા, તો પછી કાંઈક તો કરવું ને સાહેબ.
તો અશા કામે મરતી હો જાતી હો.
સાહેબ કામ કરતા તો અમને બર પડે છે એટલે જ આવું કર્યું.
હા, આવું કેટલીક વખત કર્યું હે?
સાહેબ હજી પહેલી વખત જ કર્યું છે.
હાસુ બોલ, કેટલાના બુસ મારે? હાસુ બોલ.
એ ના સાહેબ, હજી મુહૂર્ત જ કર્યું હતું અને એમાંય તમે અમને પકડી લીધા.
મારા જેને કે મુરે જ કર્યું તું. આપણને કે એમ તો કે નહીં કે ચાર પાંચ વખત આવું કર્યું મેં. આરામ જઈને માય હાય.
સાહેબ એકવાર જે થયું એ જવા દો ને. હવે અમે અમે છે ને એમ આવું બે અહીંથી વહી જઈશું, આવું કોઈ જ નહીં કરવી.
ના સાહેબ, જવા દેતા નહીં, આનો હું ભરોસો.
હા, બીજા રે આવું કરે.
હા
હાલો માલતું થાવ જેલમાં જઈને આમ જો મહિલા પોલીસ તમારી એવી સર્વિસ કરશે, એવી સર્વિસ કરશે, આમ તમે તો વાત ન પૂછો. હાલો હાલે, આમ ને કે એક ધોકો મૂકો હમણે હું. હલે ડોશકી આમ હાલ.
હાલ બટા.